આચારસંહિતા લાગુ થઈ ત્યારથી રાજ્યમાંથી મળી સોળસો ફરિયાદ. કંટ્રોલ રૂમ, એનજીએસપી, ટપાલ, ઈમેલ મારફતે ચૂંટણી પંચને ફરિયાદો મળી છે. સી વિજિલ એપ્લિકેશન થકી આચારસંહિતા ભંગની બસો અઢાર ફરિયાદો મળી. કંટ્રોલ રૂમને આચારસંહિતા ભંગની આઠ ફરિયાદનો નિકાલ કરાયો છે. સરકારી મિલકતો પરથી એક પોઈન્ટ સુડતાલીસ લાખથી વધુ પોસ્ટર્સ અને બેનર્સ દૂર કરવામાં આવ્યા. ખાનગી મિલકતો પરથી ચોપન હજારથી વધુ પોસ્ટર્સ અને બેનર દૂર કરાયા. સાતસો છપ્પન ફ્લાઇંગ સ્ક્વોડે વીસ માર્ચ સુધીમાં પાંચ પોઈન્ટ બાણું કરોડની વસ્તુ જપ્ત કરી. એક પોઈન્ટ પાંત્રીસ કરોડની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો પણ જપ્ત કરવામાં આવ્યો છે. બે પોઈન્ટ અઠ્યાવીસ કરોડની કિંમતની સોના, ચાંદી અને વાહન સહિતની વસ્તુઓ કબજે કરવામાં આવી છે. તો ચૂંટણી પંચે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર કરી ત્યારથી આચારસંહિતા લાગુ થઈ અને ત્યારથી લઈને અત્યાર સુધીમાં રાજ્યમાંથી સોળસો ફરિયાદ ચૂંટણી પંચને પ્રાપ્ત થઈ છે, જે કંટ્રોલ રૂમ, એનજીએસપી, ટપાલ અને ઈમેલ મારફતે ચૂંટણી પંચને મળી છે.